એક માહિતી મળી હતી કે વિકી હરિ ટંડેલ નામના વ્યક્તિને ઘાયલ અવસ્થામાં સરકારી હોસ્પિટલ મોટી દમણમાં સારવાર માટે લાવવામાં આવેલા હતા. સૂચના મળતા પોલીસ સ્ટાફ ઘટના સરકારી હોસ્પિટલ પહોંચી તપાસ દરમિયાન જાણવા મળ્યું કે આ વિકી હરિ ટંડેલને કોઈ ધારદાર હથિયાર વડે મારીને હત્યા કરવામાં આવેલી હતી. જેના અનુસંધાને નાની દમણ પોલીસ સ્ટેશનમાં આઈપીસીની કલમ 302 મુજબ ગુનો નોંધવામાં આવેલો હતો અને તપાસ દરમિયાન એવું જાણવા મળ્યું કે મૃતક વિકી હરિ ટંડેલના જે સગા ભાઈ છે અશોક હરિ ટંડેલ, પ્રોપર્ટી વિવાદને લઈને એમણે એમની કોયતા વડે મારીને હત્યા કરી હતી.
હત્યાનું કારણ શું?
હત્યાનું કારણ પ્રોપર્ટી ડિસ્પ્યુટ લાંબા સમયથી એ લોકો વચ્ચે ચાલતો હતો, જેના કારણે આ હત્યા કરવામાં આવી હતી.
સર, જે આરોપી છે એ મૂળ અત્યારે ક્યાં રહેતો હતો અને ક્યારે અહીંયા ઇન્ડિયા આવેલો?
આરોપી મૂળ અત્યારે દમણમાં જ છે. હાલ 7 તારીખે લંડનથી ઇન્ડિયા આવેલો હતો.
સર, આ ઘટના ક્યારની છે અને કેટલા વાગે આ ઘટના ઘટી હતી?
આ ઘટના 9 તારીખે રાત્રે 11થી 11:30ની વચ્ચેની છે.
સાહેબ, અશોક કાશીનું શું કહેવું છે? કયું સ્ટેટમેન્ટ એને આપ્યું? કેવી રીતે કબૂલાત કરી પોલીસ?
અશોક કાશીએ પ્રોપર્ટી વિવાદને લઈને ઘણા સમયથી એ લોકો વચ્ચે ઝઘડા ચાલતા હતા, જેના કારણે એમણે ત્રાસીને એમના ભાઈની હત્યા કરી હતી.
સાહેબ, આરોપીએ હત્યા કર્યા પછી કંઈક તરકટ રચ્યું હતું કે કોઈ બુકાનીધારી આવીને મારી ગયા હતા, એવું કંઈક?
ના ના, એવું નથી. એમના ભાઈએ એમની હત્યા કરી હતી.
બેકગ્રાઉન્ડ શું છે?
ઘરમાં બે જ જણ રહેતા હતા, મૃતક વ્યક્તિ અને એમનો ભાઈ અશોક ટંડેલ.
સર, અશોક કાશીની ધરપકડ ક્યાંથી થઈ છે અને ક્યાંથી કરવામાં?
અશોક ટંડેલની ધરપકડ એમના ઘરથી કરવામાં આવી છે.
સર, આરોપી કંઈક કેવી રીતે આમ નશાની હાલતમાં હતા કે કેવી રીતની હત્યા કરી?
નશાની હાલતમાં નહીં હતા, નોર્મલ હતા.
એમની સાથે કોઈની સંડોવણી ખરી?
No, no.
Background પાછું.